નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં વરસાદને લઈને આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં કેવો વરસાદ પડશે, ક્યાં ક્યાં આગાહી કરવામાં આવી છે અને આજે કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદે ધબધબાટી બોલાવી છે, ત્યારે ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી હવામાન જાણકાર અંબાલાલ પટેલે કરી છે. છ અને સાત જુલાઈમાં અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તેમજ સૌરાષ્ટ્રના જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. ચૌદથી બાવીસ જુલાઈએ ફરીથી રાજ્યમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરી છે. આગામી પાંચ દિવસ હળવાથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્રણ જુલાઈ સુધી સરેરાશ કરતાં સાત ટકા વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે આજે પણ રાજ્યના કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યના ત્રણ જિલ્લામાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે, જેમાં સુરત, નવસારી અને વલસાડમાં વરસી શકે છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે આખા ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.